Junagadhનું દેશની રાજનીતિમાં અનેરું મહત્વ છે. જૂનાગઢ એટલે મૂળ સોરઠ વિસ્તાર. લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો છેલ્લી સાત લોકસભા ચૂંટણીમાંથી છ ચૂંટણી ભાજપ જીત્યું છે. અગાઉ ભાવનાબેન ચીખલિયાએ જૂનાગઢ બેઠકથી સતત ચાર વાર વિજય પ્રાપ્ત કર્યો. બે હજાર ચૌદમાં મોદી લહેરમાં ભાજપના રાજેશ ચુડાસમાએ કોંગ્રેસના પૂંજા વંશને કુલ એક લાખ પાંત્રીસ હજાર મતે હાર આપી. બે હજાર ચૌદમાં ચૂંટણી સમયે રાજેશ ચુડાસમાએ પોતાની કુલ મિલકત રૂપિયા ચુમ્મોતેર લાખ જાહેર કરી હતી. છત્રીસ વર્ષીય યુવા સાંસદ રાજેશ ચુડાસમા બે હજાર ચૌદમાં પહેલીવાર સાંસદ બન્યા. સાંસદ તરીકે રાજેશ ચુડાસમા પરિવહન, સંસ્કૃતિ અને પર્યટન વિભાગની સમિતિના સભ્ય પણ રહ્યા. છેલ્લા પાંચ વર્ષમાં સાંસદ તરીકે રાજેશ ચુડાસમાએ કેવી કામગીરી કરી તે અંગે આ છે લોકપ્રતિભાવ.
ગામના વિકાસમાં તો બીજું કાંઈ કર્યું નથી. એક પાણીનો ટાંકો બનાવ્યો છે, બીજું એના સિવાય કંઈ કર્યું નથી પાંચ વર્ષની અંદર. અને મેં તો ક્યારે નથી જોયા કે એટલા સમયની અંદર, પાંચ વર્ષની અંદર એની મુલાકાત લીધી હોય શાસનની અંદર.
સાંસદ આપણે જે રાજેશભાઈ ચુડાસમા આ ગામને દત્તક લીધું, તે પછીના સીસી રોડ, ત્રણ ચાર બ્લોકના રસ્તા બનાવ્યા, પછી મોડલિંગ અમારે જે પ્રાથમિક શાળા બનાવી એના ઓરડા, અને આપણે પ્રાર્થના પ્રાર્થના ખંડ, એવું બધી કામ કર્યું છે.
સ્થાનિકો કોઈ સાંસદની કામગીરી અંગે ફરિયાદ કરે છે તો કોઈ સાંસદ રાજેશ ચુડાસમાની કામગીરીને વખાણે છે. છેલ્લા પાંચ વર્ષમાં જૂનાગઢ સાંસદે પોતે વિસ્તાર વિકાસમાં કેવી ભૂમિકા ભજવી છે એ એમના જ શબ્દોમાં સાંભળીએ.
હું કહી શકું કે સમજો કે વર્ષોથી રોપવેનો પ્રશ્ન હતો, આ વિસ્તારના ઇકો સેન્સિટિવ ઝોનની વાત હોય ત્યારે પણ લોકો માટે સરકારને પણ ધ્યાન દોર્યું છે કે આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોનને કારણે પણ ઘણું નુકસાન થતું હોય છે. એવા પાણીના પ્રશ્નો હોય છે અને પાક વીમાના પ્રશ્નો હોય છે. આ વખતે તમે જોયું કે જુનાગઢ જિલ્લામાં પાક વીમો સૌથી વધારે મંજૂર થયો આ વખતે, પણ અમુક વિસ્તારો રહી ગયા હોય, પણ એ ત્યારે જ્યારે ક્રોપ કટિંગ થતું હોય ત્યારે એમનું સક્રિયતાથી કામ કરી અને ત્યાંનું ક્રોપ લેવડાવવું જોઈએ. ખાસ કરીને જુનાગઢ માટે સિંહ દર્શનની શરૂઆત કરવામાં આવી. પ્રવાસીઓ વધારે આવે, સાસણના તમામ રસ્તાઓ, સાસણ તરફ જતા તમામ રસ્તાઓ એ સરકારે પહોળા કરી અને ખૂબ મોટી વીસ વીસ પચીસ પચીસ કરોડના ત્રણ ચાર રસ્તાઓ જે સાસણને જોડતા રસ્તાઓ છે કે લોકોને આવવામાં મુશ્કેલી ના થાય એવા તમામ વિસ્તારના, કારણ કે એ પણ એક પ્રવાસનનો ભાગ છે, ટુરિસ્ટો આવે એમને કંઈ મુશ્કેલી ના પડે એટલે ત્યાં પણ થયું છે. ખાસ કરીને વેરાવળ બીચ માટે સરકારે ખૂબ મોટો સારી રીતે બીચ ડેવલપ કરવાનો એમનું પણ હમણાં લોકાર્પણ થવાનું છે.
સાંસદ તરીકે રાજેશ ચુડાસમાએ વિસ્તાર વિકાસના કાર્યોના અનેક દાવા કર્યા, પણ જૂનાગઢ સંસદીય મતક્ષેત્રથી જ બે હજાર ચૌદમાં રાજેશ ચુડાસમાની સામે ચૂંટણી લડનારા સીઝન કોંગ્રેસી નેતા પૂંજા વંશના મતે સાંસદ તરીકે રાજેશ ચુડાસમા નિષ્ફળ નીવડ્યા છે.
જે પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છે છતાં પણ દેવું માફ કરવાની જાહેરાત કરી નથી. પંદર લાખ ખાતામાં જમા કરવાની વાત કરેલી એ પણ પંદર લાખ ખાતામાં આવ્યા નથી. અચ્છે દિન આએંગે ની જાહેરાતો કરવામાં આવે છે. અચ્છે દિન કેવા છે એ દેશની અને ગુજરાતની પ્રજા સારી રીતે જાણે છે. ભાજપે પોતાના ચૂંટણી ઢંઢેરામાં જે જાહેરાતો કરવામાં આવેલી એ જાહેરાતો ચૂંટણી ઢંઢેરામાં કરેલી જાહેરાતો મુજબ પણ પરિપૂર્ણ કરવામાં આવેલી નથી. એટલે સ્વાભાવિક છે કે Junagadh લોકસભાના સભ્ય રાજેશભાઈ ચુડાસમા પોતે અને પોતાના પક્ષ અને પોતાની સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી એ પોતે સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે.
સાંસદ તરીકે રાજેશ ચુડાસમાની કાર્યવાહી તપાસીએ તો રાજેશ ચુડાસમાએ સંસદમાં દેશના સાંસદોની સરાસરી હાજરી કરતા ઓછી હાજરી આપી. રાજેશ ચુડાસમાએ સંસદમાં કુલ તોતેર ટકા હાજરી આપી. સંસદની ડિબેટમાં પણ તેઓ નિરુત્સાહી રહ્યા. એક તરફ દેશના સાંસદોએ સરેરાશ સડસઠ ડિબેટમાં ભાગ લીધો, ત્યારે રાજેશ ચુડાસમાએ ફક્ત સાત જ ડિબેટમાં હિસ્સો લીધો. સંસદમાં એક વાત રાજેશ ચુડાસમાની ગૌરવપ્રેરક છે. રાજેશ ચુડાસમાએ સંસદમાં પાંચ વર્ષ દરમિયાન કુલ પાંચસો ને છેતાલીસ પ્રશ્નો પૂછ્યા, જે રાષ્ટ્રીય સરેરાશ કરતા લગભગ બમણા છે. સંસદમાં પ્રશ્નો પૂછવાની બાબતમાં રાજેશ ચુડાસમા અવ્વલ છે. સંસદમાં Junagadh સંસદીય મતક્ષેત્રને અસર કરતા અનેક પ્રશ્નો પૂછી તેના ઉકેલ લાવવામાં સફળતા મેળવી છે. Junagadh સાંસદ તરીકે રાજેશ ચુડાસમાએ સંસદમાં એશિયાટિક સિંહોની સ્થિતિ અને તેના સંરક્ષણ અંગે સંસદમાં સવાલો ઉઠાવ્યા. રાજેશ ચુડાસમાએ પડોશી દેશોમાં કેદ સ્થાનિક માછીમારોની ચિંતા વ્યક્ત કરી તેમને પરત લાવવા અંગેનો પ્રશ્ન સંસદમાં પૂછ્યો છે. દરિયા કિનારે વિકાસને સ્પર્શતા ઇકો સેન્સિટિવ ઝોન અંગે પણ રાજેશ ચુડાસમાએ સંસદમાં પ્રશ્ન કર્યો. Junagadh જિલ્લામાં આવેલ દરિયા કિનારાના ધોવાણ અંગે પણ રાજેશ ચુડાસમાએ સંસદમાં પ્રશ્ન પૂછી ચિંતા વ્યક્ત કરી છે. પોતાના મતક્ષેત્રના ખેડૂતોને સીધી રીતે અસર કરતો પાક વીમાના પ્રશ્નને પણ રાજેશ ચુડાસમાએ સંસદમાં વાચા આપી. તો ગેરકાયદેસર માછીમારીની બોટ અંગે પણ સંસદમાં પ્રશ્નો રાજેશ ચુડાસમાએ જ ઉઠાવ્યો હતો. રાજેશ ચુડાસમાએ બોક્સાઇટ માઇનિંગ અંગે પણ પ્રશ્નો પૂછ્યા. Junagadhમાં અનેક હેરિટેજ સ્થાપત્યો છે, તેના સંરક્ષણ અને યુનેસ્કો દ્વારા પ્રકાશિત હેરિટેજ યાદી અંગે પણ સંસદમાં સવાલ ઉઠાવ્યા છે. આ સાથે કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ અને કાર્યક્રમ અંગે સંસદમાં પ્રશ્નો ઉઠાવ્યા છે. Junagadh સાંસદ રાજેશ ચુડાસમાએ પોતાના સંસદીય મતક્ષેત્ર ઉપરાંત રાજ્ય અને દેશને સીધા અસર કરતા પ્રાણ પ્રશ્નો પર સંસદમાં પૂછીને દેશનું ધ્યાન દોર્યું. સાંસદ રાજેશ ચુડાસમાએ દેશમાં બહુચર્ચિત બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ અંગે પ્રશ્નો કર્યા.
રાજેશ ચુડાસમાએ દિલ્હી હાઉસિંગ સોસાયટીનો પ્રશ્ન પૂછી દિલ્હીના આંતરિક મુદ્દે ચિંતા કરી. એશિયાટિક સિંહોના વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા સાંસદ રાજેશ ચુડાસમાએ વાઘના સંરક્ષણ અને સ્પેશિયલ ટાઈગર ફોર્સ અંગે પ્રશ્નોમાં ખાસો રસ બતાવી બે પ્રશ્નો સંસદમાં પૂછી આશ્ચર્ય સર્જ્યું. રાજેશ ચુડાસમાએ vadodara મુંબઈ એક્સપ્રેસ વે અંગે પણ પ્રશ્ન પૂછ્યો, જ્યારે જૂનાગઢ સંસદીય મતક્ષેત્રમાં અનેક રસ્તાઓની ખસ્તા હાલત છે. માત્ર દેશ નહીં પણ નેપાળમાં પર્યટનની વૃદ્ધિ અંગેનો પણ પ્રશ્ન રાજેશ ચુડાસમાએ સંસદમાં પૂછ્યો. ચા એ જૂનાગઢનો પાક નથી, છતાં સંસદમાં ચાના બગીચાના કામદારો અંગે પણ પ્રશ્ન પૂછાયો. દેશમાં વોટરવેના વિકાસ અંગે રાજેશ ચુડાસમાએ પ્રશ્નો પૂછ્યા. મોટાભાગના ગુજરાતી સાંસદની જેમ રાજેશ ચુડાસમાએ પૂર્વ ગુજરાતી વડાપ્રધાન મોરારજી દેસાઈના સ્મારક અંગે પણ સંસદમાં પ્રશ્ન પૂછીને રજૂઆત કરી હતી. સંસદમાં જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા બોલકા સાબિત થયા, છતાં વિસ્તારના પ્રશ્નોના ઉકેલ બાબતે રાજેશ ચુડાસમાને અપેક્ષિત સફળતા નથી મળી. જૂનાગઢ સાંસદ માટે વણઉકેલા પ્રશ્નો મોટો પડકાર હતો. જૂનાગઢ સંસદીય મતક્ષેત્ર ગીર સિંહોથી વિશ્વવિખ્યાત છે, પણ યોગ્ય પર્યટનની સુવિધા ઊભી નથી થઈ શકી. આ સાથે સિંહોની વસ્તી વધી, સામે સિંહોના સંરક્ષણ અને સંવર્ધન સામે પડકારો ઊભા થયા છે. સિંહો સાથે માનવોની અથડામણ વધી છે, સામે વન્ય ખાતાએ ખૂબ સક્રિયતા દાખવી નથી. સિંહોના નામે ખાનગી સફારી ચાલે છે, જે સિંહોના કુદરતી જીવન પર નકારાત્મક અસર પાડે છે. ગીર અને ગીરની આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ખનન મોટો પ્રશ્ન છે, જે બાબતે સાંસદ બહુ બોલકા કે સક્રિય નથી રહ્યા. જૂનાગઢ શહેરમાં રેલવે ફાટકો લાંબા સમયથી બંધ રહેતા સ્થાનિકો પરેશાન છે. વર્ષોથી ઓવરબ્રિજની માંગ હોવા છતાં આ બાબતે સાંસદ રાજેશ ચુડાસમાએ પણ સક્રિયતા દાખવી નથી. આ સાથે જૂનાગઢ અને દીવના માછીમારોને વર્ષોથી પાકિસ્તાન મરીનનો ત્રાસ રહ્યો, જે બાબતે અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં નથી ભરાયા. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં શુદ્ધ પીવાના પાણીની પૂરતી વ્યવસ્થા નથી. ઉનાળામાં પાણીની અછત સહજ બની જાય છે. જૂનાગઢ એ દરિયા કિનારાનો વિસ્તાર છે. સૌરાષ્ટ્રમાં અન્ય સ્થળે જે રીતે ઉદ્યોગો આવ્યા, પણ જૂનાગઢમાં ઉદ્યોગોની ગેરહાજરીથી પૂરતો વિકાસ સધાયો નથી ને તેના કારણે સ્થાનિક સ્તરે રોજગારીના મોટા પ્રશ્નો છે. સ્થાનિક સ્તરે મોસમ પરિવર્તનથી કેસર કેરીના ઉત્પાદન પર નકારાત્મક અસર પડે છે. સ્થાનિક સ્તરે કૃષિ યુનિવર્સિટી હોવા છતાં કેસર કેરીના બચાવ માટે કોઈ નોંધનીય પ્રયાસ નથી થયા. જૂનાગઢ સંસદીય મતક્ષેત્રના ખેડૂતોને પાક વીમા સામે યોગ્ય વળતર મળતું નથી, તે બાબતે સાંસદ રાજેશ ચુડાસમાએ પણ કોઈ વિશેષ પ્રયાસ કર્યા હોય તેવું જણાતું નથી.
આ સાથે Junagadh સંસદીય મતક્ષેત્રના ખેડૂતોને મગફળી સાથેના પાકોના ટેકાના ભાવ પ્રાપ્ત નથી થયા. આમ અનેક વણ ઉકેલ્યા પ્રશ્નોના ઉકેલ માટે સાંસદોની સંસદ રાજેશ ચુડાસમા સામે અપેક્ષા હતી, પણ પૂરી રીતે તે સંતોષાઈ નથી, તે પણ એક કડવી વાસ્તવિકતા છે. સંસદીય કાર્ય પ્રવૃત્તિમાં મિશ્ર દેખાવ Junagadh સાંસદ રાજેશ ચુડાસમાનો રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં Junagadh સંસદીય મતક્ષેત્રના નાગરિકો રાજેશ ચુડાસમાના કામને કેવી રીતે આલેખે છે ને દસમાંથી કેટલા માર્ક્સ આપે છે?
કામગીરી સારી છે અને અમારા વિસ્તારમાં વીજળીનો પ્રશ્ન અવારનવાર રહેતો હતો, લાઇટના પ્રશ્ન લો વોલ્ટેજ મળતા હતા, ફોલ્ટ બહુ થતા હતા, એટલે અમને ઘણી તકલીફ પડતી હતી. પછી સાંસદને અમે રજૂઆત કરતા એમને આ સાસઠ કેવી મંજૂર કરાવી દીધું અમને. અમે નવ માર્ક આપો એને.
અમારે જે બાંધકામ નબળું છે કે જે કંઈ અમારા મુશ્કેલી પડતર પ્રશ્નો છે એના માટે ક્યારે અમે એને સંપર્ક કરવા છતાં, પત્ર વ્યવહાર કરવા છતાં પણ એને જવાબ આપેલ નથી ક્યારે. સાહેબ, માર્ક દેવાનો પ્રશ્ન જ નથી, છતાં પણ જો તમે પૂછો છો તો કહું છું કે આને માર્ક આપી શકાય નહીં, માટે શૂન્ય.
જે દેવળિયા સફારી પાર્કનો રસ્તો છે, માળિયા સાસણ ત્રીસ કિલોમીટર રસ્તો એકવીસ કરોડના ખર્ચે બનાવેલ છે, જેનાથી આ રસ્તો પણ ખૂબ ટૂંકો થયો છે અને લોકોને જવા આવવામાં મુશ્કેલી જે હતી એ દૂર થઈ છે. સિંગલ પટ્ટી હતી અને બધે ડબલ ટ્રેક થઈ ગયેલ છે. ખાસ કરીને જે પર્યટકો આવે છે એના માટે પણ એક આ સારી વાત છે. સાંસદના દસ માર્કમાંથી મારા માર્કમાં આપો તો નવ માર્ક તો ચોવીસ ટકા આપી શકું.
અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા આવી ગયા પછી અમારે આ જે લાઇટ છે એ એ લોકોના ગ્રાન્ટમાંથી મંજૂર કરાવી. અમે જો એને દસ માર્કમાંથી માર્ક આપીએ તો અમે એને નવ આપી શકીએ, કારણ કે અમારા રાજેશભાઈ ચુડાસમા છે એને અમારા માટે ઘણું બધું કામ અહીંયા કર્યું છે.
કે Junagadhના અનેક પ્રશ્નો છે, જેવા કે દાતાર છે, ઉપરકોટ છે, આ છે. અને ખાસ તો અમારે આ વિસ્તારમાં જે ફાટકનો પેચીદો પ્રશ્ન છે, જે આખા આખા ચોવીસ કલાકમાં બાવીસ વખત બંધ થઈ જાય છે. જ્યાંથી અહીંથી હશે પિસ્તાલીસ સાઠ પિસ્તાલીસ પચાસ હજાર વસ્તી છે અને એને સિરત સિર દબલ સમાન એને અવારનવાર રજૂઆત કરી પણ છતાં કોઈ દી આવ્યા નથી. ખરેખર માર્કમાં તો જે પરીક્ષામાં લખ્યું હોય તો બરાબર છે, આને એવું કાંઈ કર્યું નથી. આમ તો ઝીરો માર્ક પણ છતાં છતાં એમ એકાદ બે વાર એવું પ્રશ્ન કરીને સાંભળ્યા છે, એટલે હું એને બે માર્કથી વધારે હું નથી આપી શકું.
અમારા સાંસદે છે તે આ આપણી પાછળ છે જે આવેલ છે બસ સ્ટેન્ડ, તે આપણે ફાળવા ફાળવવામાં આવ્યું છે. તેમ છતાં ખોરાસા ગામમાં વિવિધ રસ્તાઓ, પાણીની લાઈનો તથા તાજેતરમાં જ આ રસ્તો છે તે ગળુ જંગલને રોડ જોડતો રસ્તો પણ છે તે મંજૂર કરવામાં આવ્યો છે. અમે દસે દસ માર્ક્સ આપશું, કેમ કે અમારા સાંસદ આવ્યા પછી અમારો ઘણો બધો છે તે એરિયાનો વિકાસ પણ થયો છે, એટલે પૂરેપૂરા દસ માર્ક્સ આપવામાં.
કાંઈ કશું કર્યું જ નથી એમ કહીએ તોય ચાલે એમ. કારણ અમારા અહીંયા રસ્તા ખરાબ છે, પાણીની સમસ્યા છે, કાંઈ નર્મદાનું પાણી ક્યારેય આવતું નથી.
ફાટક અમારે રોજ બંધ હોય, ક્યારેય એના પ્રોબ્લેમ બહુ રહે છે ફાટકના. અમે હેરાન થઈએ લેડીઝ લોકોને, કંઈ આ ગાયનેકની સમસ્યા હોય, જવું હોય તો રસ્તામાં બંધ હોય તો અમને સમસ્યા ઊભી થાય. અમે બે વધીને બે આપી શકીએ.
સ્થાનિકોનો જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમા માટે મિશ્ર પ્રતિભાવ રહ્યો. ક્યાંક લોકોએ રાજેશ ચુડાસમાને વધાવ્યા તો ક્યાંક સ્થાનિકોનો રાજેશ ચુડાસમાના વિકાસ કાર્યોમાં નિષ્ક્રિય રહ્યા છે તેવો સૂર રહ્યો. રાજેશ ચુડાસમાની સંસદીય કાર્યવાહીને સ્થાનિકોના પ્રતિભાવને આધારે વીટીવી આપે છે સાંસદ તરીકે દસમાંથી છ માર્ક્સ. યુવા સાંસદ તરીકે રાજેશ ચુડાસમા પાસેથી સ્થાનિક નાગરિકોની અપેક્ષા વધુ હોય. જૂનાગઢ સંસદીય મતક્ષેત્રના અનેક પ્રશ્નો યુવા સાંસદ રાજેશ ચુડાસમા ઉકેલે તેવી અપેક્ષા હતી, પણ સાંસદ તરીકે રાજેશ ચુડાસમાએ જેટલી સક્રિયતા સંસદમાં પ્રશ્ન પૂછવા કરી એટલી તત્પરતા સ્થાનિક પ્રશ્નો ઉકેલવા દાખવી નથી. સ્થાનિક જ્ઞાતિના સમીકરણોને જોતા બે હજાર ઓગણીસમાં ભાજપ શક્ય છે યુવા ચહેરા તરીકે રાજેશ ચુડાસમાને રિપીટ કરે. જૂનાગઢથી બિપિન પંડ્યા અને રાકેશ દવે સાથે અમદાવાદથી પરેશ દવે, વીટીવી ન્યૂઝ.